સક્કરિયાનો ફરાળી ચેવડો બનાવવા માટે મેં અત્યારે આ રીતે બે મોટી સાઈઝના સક્કરિયા લીધા છે. ત્યાર પછી મેં સિંગદાણા લીધા છે. ત્યાર પછી મિક્સ ડ્રાયફ્રૂટ છે, લીલા મરચાં છે, મીઠા લીમડાના પાન છે. અને આ રીતે આપણે સક્કરિયાની છાલ બહાર કાઢી લઈશું અને સક્કરિયા કાળા ન પડે તેના માટે આપણે તેને પાણીમાં એડ કરી દઈશું. અને બંને સક્કરિયાને મેં આ રીતે જ છાલ કાઢીને છોલી લીધા છે. ત્યાર પછી હવે આપણે સક્કરિયાની આ રીતે સ્લાઇસ કરી લઈશું. અને હવે આપણે આજે સક્કરિયાની સ્લાઇસ છે એને પાણીમાં આપણે એડ કરી લઈશું. અને ત્યાર પછી અહીંયા મેં મોટા કાણાવાળી ચાણી લીધી છે, જેમાં આપણે આ રીતે છીણ કરી લઈશું. અને આ જે સક્કરિયાનું છીણ છે એને પણ આપણે પાણીમાં એડ કરી લઈશું. અને ત્યાર પછી હવે આપણે અહીંયા મેં કોટનનું કપડું લીધું છે, જેના ઉપર આ જે સક્કરિયાનું છીણ છે એને મેં બેથી ત્રણ પાણીથી બરાબર વોશ કરી લીધું હતું. અને હવે આપણે એને છૂટું છૂટું આ રીતે ફેલાવી દઈશું. ત્યાર પછી જે સક્કરિયાની સ્લાઇસ કરી હતી એને પણ મેં બે ત્રણ પાણીથી બરાબર વોશ કરી લીધી હતી. અને ત્યાર પછી આપણે એને પણ આ રીતે છૂટી છૂટી ગોઠવી દઈશું. અને હવે ઉપરથી આપણે કોરું કપડું આ રીતે થોડું પ્રેસ કરીશું, જેથી જો કોઈ થોડું પાણી હોય તો એ બહાર નીકળી જશે. અને ત્યાર પછી અહીંયા મેં ગેસ ઉપર ઓઇલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. અને હવે આપણે તેમાં આજે સક્કરિયાની સ્લાઇસ છે એને ફ્રાય કરીશું. તો મીડિયમ ગેસ પર જ ફ્રાય કરીશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગની, એટલે કે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો આપણી જે સક્કરિયાની સ્લાઇસ છે એ ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. અને ત્યાર પછી હવે આપણે જે સક્કરિયાનું છીણ કોરું કર્યું હતું એને પણ આ રીતે ફ્રાય કરી લઈશું. તો થોડું ગોલ્ડન બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી જ ફ્રાય કરીશું. અને હવે એને પણ આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે અહીંયા મેં કાજુ અને બદામને પણ ફ્રાય કરી લીધા છે. ગ્રીન મરચાં છે એને પણ મેં ફ્રાય કરી લીધા છે. જે મીઠા લીમડાના પાન છે એને પણ ફ્રાય કરી લીધા છે. ત્યાર પછી હવે ઉપરથી આપણે થોડો હળદર પાવડર એડ કરીશું, થોડું લાલ મરચું પાવડર એડ કરીશું, થોડું સોલ્ટ એડ કરીશું, સફેદ તલ એડ કરીશું અને લાલ સૂકી દ્રાક્ષ છે એ એડ કરીશું. અત્યારે આપણે ખાંડ નથી ઉમેરવાની, કારણ કે સક્કરિયા જે છે એમાં મીઠાશ હોય જ છે. અને આ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે શિવરાત્રિ કે તમે કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય તેવો સક્કરિયાનો ફરાળી ચેવડો. ખૂબ જ ઝડપથી રેડી થઈ જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટમાં લાગે છે અને કચ્છનો ફેમસ ચેવડો છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.